Hello મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? હવ ડાયરાને મારા રામ રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ તો મેરેજ છે એટલે હવે બ્લોગ તો ચાલુ જ રહેવાના. ચાલુ અહીંયા મહેંદી માટે મારા મામાની દીકરી, મારી બહેનો છે ને, મહેંદીમાં બહુ મૂંઝાણી, બહુ મહેંદી કરે, સવારની મહેંદી ચાલુ છે. હું તમને બતાવું. કંચન હાસુક કરે કે ખોટે ખોટે કરે?
ના. નહીં કરું.
હોય તો વાંધો નહીં. તૃષા, તારે થઈ ગઈ મહેંદી? આ છોકરાઓ નહીં કરવાની હે, તારે કરવી હે?
બે ચાલ.
લે, તે કરી લાગે દીક્ષાંત. હા, આ વને બેઠી લાગે. હા, ઓલા ટીમલી વાળા.
એ ગાય ઉઠી બોલે.
તો મિત્રો, હવે હું તમને છે ને અહીંયા રસોડાનું બધું કામકાજ ચાલે છે, સુલા અને બનાવે એ બધું હું તમને બતાવું. રસોડાની જે તૈયારી હાલે છે ને, એ હજી રસોડું તો મેરેજનું રસોડું, મેન રસોડું તો હજી બાકી છે. કાલે રસોડું છે મોટું. અત્યારે હું બધી તૈયારી ને હાલે છે. તો મિત્રો, હવે હું અહીંયા આવી ગયો છું ને ત્યાં સુઈલનું કામ હાલે, જે સુલા બનાવે ટૂંકમાં જમીનની અંદર ખાડો ગારીને, એવા બે સુલા અહીંયા બનાવ્યા છે. એના ઉપર આખી રસોઈ બનાવવાની છે. આ સુલા ઉપર મેરેજની રસોઈ આખી આના ઉપર બનશે. જો આ બીજો સુલો છે, બે સુલા ઉપર મેરેજની રસોઈ બનશે. અને આ છે ને અત્યારે આ જે સુલ છે ને એને ગારાથી સાંધવાની હોય, ધૂળ હોય એમાં પલાળી અને ગારો બનાવીને એને સાંધવાની હોય, ફરતે પાણા રાખીને. એ કામ ચાલુ છે અત્યારે. અને આજે સાંજે છે ને ડુંગળી પેડાનું શાક બનાવવાનું છે, એટલે આ લોકો ડુંગળીને ફોલે છે. તમે બનાવી હો કરામાં સુલ?
હવે
કહો, તમે સુલ બનાવી એમ?
આ જોગ્ય ભાઈ, આ બનાવ અમારા ગામમાં બનાવવામાં આ સ્પેશિયલ આ છે, પણ આ તો ધારીને કઈ જ તું શું કરે?
એવું છે એમ ને?
એમાં હું ઉપાડવાળો ઓલો આવી ગયો હોય.
પણ આ આવું બધું કરામાં અહીંયા તમારે અહીંયા જોવા મળે હો, અમારે નહીં.
તમારે અહીંયા આડું ના હો ભાઈ.
હા, એ તો કહું નહીં, આ ગેસ સિસ્ટમ જ, આ સુલ નહીં.
આમાં હું
હા હા, એ છે, આ ગરમ રે. હા
આ બે હેડ હોય તો ઉપર.
હા હા હા, નહીં એમાં ન મેળે.
છે ને જગાભાઈ, ત્યાં તો ચાન્સ હોય ને બધી ખાલી કુંડાળો કરીને પાણો મૂકતા
અને જો આ પ્રમાણે છે ને સુલ બનીને તૈયાર થાય.
એ લોકો નથી એમ.
આડી નો આવે.
હવે અમને તો અટાણા આવડે નહીં ને કરામાં, તો અમને તો સુલ બનાવતા ન આવડે ને.
હા ભાઈ ને નો ઓર્ડર જાય નહીં, પછી શીખી ગયો હવે.
હા, એટલે હવે હું જોયા કરું એટલે શીખી જાઉં.
બોલો જાય નહીં, કઈ ખબર ન પડતી ભાઈ.
હા.
હા, એ તો કહું. હા, ઓલો આ ભાઈ હું તો વર્કતો હતો. હા, હે ભાઈ હોયો તો જાય ભાઈ, કામ કરીને હોયો તો. આ હેલો નથી ભાઈ, અઘરું છે. એ વાળો અમે અહીંયા હરી કરીએ કોઈ જાય તો. હા હા ભાઈ,
હું અમિત તું આ ટમેટા કરતા ડુંગળી સુધારે, ટમેટા ગાય ગા સુધારાઈ જાય.
આ છે કે ભાઈ આ કામ કરવામાં કોઈને સીધું ન પડવું જોઈએ.
સાકું એવું છે?
ઘંટા હે.
હા
અરે
હા
માથું ઘંટા તું બોલમાં ભાઈ, ટમેટા મરવા દે.
હા. તો મિત્રો અહીંયા છે ને મંડપ સર્વિસનું કામ હાલે. આ મંડપ સર્વિસ વાળા લોકો છે ને પાઇટું ને બધું ફિટ કરે છે. આ વાડીમાં લગ્ન હોય ને મિત્રો, એટલે જગ્યાનો તો પ્રશ્ન રહે જ નહીં, કારણ કે અહીંયા જગ્યા પુષ્કળ હોય. આ જમીન મૂકી દીધી હોય મેરેજ માટે, જગ્યા તો ઘટે જ નહીં કોઈ દી એમ. આ વરરાજાના ભાઈને તો ફોન ચાલુ જ હોય હો. પણ જો મિત્રો, અમારા મામાની છોકરી ખાધું પડ્યું. એ નથી બનાવતો વિડીયો હવે.
હવે બનાવે.
અને તને ભૂખ નથી લાગી? આ હાથમાં મહેંદી છે ને તોય મોઢા બંધ નથી બોલો, તોય ખાવું ખાવું. આ છોકરી ખાધુકડી બહુ હો.
ભૂખ તો લાગે ને.
એમ કેમ ભૂખ લાગે? મહેંદી હોય ને ભૂખ લાગે?
મને ખબર બહુ
મને પણ તું બહુ હરમા હો.
એટલે એવું
તે તો ખાવાનું બંધ કરી દીધું હો નહીં, કેમેરો ચાલુ થયો એટલે.
હું થઈને બંધ.
તો જો મિત્રો, સુલો બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, હવે હું તમને મળું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ ને બાય બાય.